Audio Jungle.
નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજ આપણે વાત કરવાના છીએ કે જનધન ખાતા યોજનામાં મોટા સમાચાર. તો દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ચોપન પોઈન્ટ ત્રણ કરોડ ખાતા ખોલાવવામાં આવ્યા છે. તેમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી કોઈ પણ વ્યવહાર ન કરે તો તે નિષ્ક્રિય ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્ન લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે વીસ નવેમ્બરથી બે હજાર ચોવીસ સુધી નિષ્ક્રિય ખાતાઓમાં ચૌદ હજાર સાતસો ને પચાસ કરોડ રૂપિયાનું પડ્યા હતા. જો આ ખાતામાં લેવડ દેવડ નહીં કરવામાં આવે તો પૈસા બ્લોક થઈ જશે, જેથી કરીને આપણા પૈસા છે તે ઉપાડી શકશો નહીં. ત્યાર પછીના સમાચાર આવે છે કે ખાદ્ય તેલના ભાવમાં ફરી થશે ઘટાડો. મલેશિયાના એક્સચેન્જમાં સતત ઘટાડો થતાં બુધવારે દેશના મુખ્યમંત્રી મુખ્ય બજારોમાં તમામ તેલ અને તેલીબિયાના ભાવમાં થઈ ઘટાડો નોંધાયો હતો. આ સમય દરમિયાન સરસવ, મગફળી અને સોયાબીન તેલ, તેલીબિયા, ફૂડ માઇલ ઓઇલ તથા કપાસિયા તેલના ભાવમાં ઘટાડા સાથે સંબંધ થયા ઘટાડા સાથે બંધ થયા હતા. તો મિત્રો, આ તો આપણા માટે બહુ સારા સમાચાર કહેવાય, કારણ કે તેલના ભાવ ઘટ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર આવે છે કે હીરા ઉદ્યોગમાં મોટા સમાચાર. ગુજરાતની શાન હીરા ઉદ્યોગ ખાઈ રહ્યો છે ડાયકા. દિવાળી બાદ બે હજારથી વધુ કારખાના બંધ, પિસ્તાલીસ લોકોએ ટૂંકાવી જિંદગી. ગુજરાત ડાયમંડ વર્કર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ડાયમંડ હબ સુરત દિવાળી પછી ચાલીસ ટકા ફેક્ટરીઓ બંધ છે. અમદાવાદમાં ત્રીસ ટકા ફેક્ટરીઓ બંધ, જ્યારે રાજકોટ, અમરેલી અને બોટાદ જેવા શહેરોમાં પચાસથી સાઠ ટકા બંધ જોવા મળે છે. તેમણે કહ્યું કે એક એવું અનુમાન છે કે આ વિસ્તારમાં બે હજાર હીરાના કારખાનાઓ દિવાળી પછી ફરી ખુલ્યા નથી અને હજુ કારખાના ઘણા બંધ રહી શકે છે તેવું અનુમાન જોવા મળી રહ્યું છે. મિત્રો મિત્રો ત્યાર પછીના સમાચાર છે કે મોદી બે હજાર ચોવીસમાં થયેલી દસ યોજનાઓ. તો આપણે છઠ્ઠી અને સાતમી યોજનાની વાત કરીએ, એકથી પાંચ પછી તો બીમા સખી યોજના. બીમા સખી યોજના હેઠળ મહિલા એજન્ટ એજન્ટને પ્રથમ સિત્તેર પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા પ્રતિ માસ, બીજા વર્ષે છ હજાર રૂપિયા પ્રતિ માસ અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા પ્રતિ માસનું વેતન મળશે. ત્યાર પછી પાન ટુ પોઈન્ટ ઓ યોજના હેતુ વધુ સારી ગુણવત્તા સાથે સેવાની એક્સેસ અને ઝડપી ડિલિવરી સરળ બનાવે છે. તો મિત્રો, આ સમાચાર તમને સારા લાગ્યા હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને સારા સારા સમાચાર તમને આ યુટ્યુબ ચેનલમાં જોવા મળતા રહેશે.